કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ નિવેદન છે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું. પરંતુ અસામાજિક તત્વો છે તે સુધરવાનું નામ જ નથી લઈ રહ્યા. કાયદા વ્યવસ્થાને દર દિવસે ઘોડીને પીતા હોય તે પ્રકારના સમાચાર અલગ અલગ જિલ્લાઓમાંથી સામે આવતા હોય છે. ત્યારે ફરી એકવાર અમદાવાદના rakhiyal વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે, જેમાં અસામાજિક તત્વોએ હાથમાં તલવાર, છરા સહિતના ઘાતક હથિયાર વડે એક ઘર ઉપર હુમલો કર્યો છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. આના જ કારણે જાણે કે આ તત્વોને પોલીસનો ડર રહ્યો જ ન હોય તેવી સ્થિતિનું નિર્માણ પણ જોવા મળી રહ્યું છે. આ મામલાને લઈને rakhiyal પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયો છે અને સાત આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર અમદાવાદ શહેરમાંથી અસામાજિક તત્વોના આતંકના વીડિયો હવે સામાન્ય બનતા હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. જાહેરમાં હથિયારો કાઢીને થોડાક સમય માટે લોકોમાં ડરનો માહોલ ઊભો કરવા માટે જે રીતે તેઓ આતંક મચાવી રહ્યા છે, કાયદાની વ્યવસ્થાને ઘોડીને પી રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા પણ વખતો વખત અસામાજિક તત્વોની શાન ઠેકાણે લાવવા માટે કાર્યવાહી કરવામાં આવતી હોય છે, તેમનું સરઘસ પણ કાઢવામાં આવતું હોય છે. છતાં પણ આ બધી ઘટનાઓ થઈ રહી છે, પોલીસ આટલી કડક કાર્યવાહી કરી રહી છે, તો પણ આ અસામાજિક તત્વો છે તે સુધરવાનું નામ નથી લઈ રહ્યા. અને વધુ એક આવો જ વીડિયો છે તે અમદાવાદના rakhiyal વિસ્તારમાંથી સામે આવ્યો છે. ગઈકાલે રાત્રિનો બનાવ છે. અમદાવાદના rakhiyal વિસ્તારમાં અજીત રેસિડેન્સી જે સોસાયટી આવેલી છે ત્યાં કેટલાક અસામાજિક તત્વો છે તે ધસી આવે છે, તલવાર, છરા સહિતના ઘાતક હથિયારો વડે ને ઘર ઉપર ઘાતકી હુમલો કરવાનો પ્રયાસ કરે છે. આ ઘટનાના સંદર્ભમાં વિવાદ એવું કહેવાઈ રહ્યું છે કે હાલના જે કેસના ફરિયાદી છે તેઓ દોઢેક વર્ષ અગાઉ બાપુનગરના સુંદરમ વિસ્તારમાં રહેતા હતા. ત્યાં આરોપીઓ પણ એ જ વિસ્તારમાં રહેતા હતા અને આરોપીઓના ઘરનું બાંધકામ ચાલતું હશે ત્યારે માલ સામાન આરોપીઓએ એ વિસ્તારમાં મૂક્યો હતો અને જે ફરિયાદી છે તેઓએ કહ્યું હશે કે ભાઈ તમે અહીંયા માલ સામાન થોડુંક દૂર ખસેડી લો, અહીંયા આવવા જવામાં તકલીફ થાય છે. આને લઈને વિવાદ ચાલી રહ્યો હતો. આ જૂની અદાવત છેલ્લા દોઢ વર્ષથી ચાલતી હતી. ત્યારે ગઈકાલે બાપુનગરમાં એક પ્રસંગ હતો ને આ પ્રસંગમાં ફરિયાદી અને આરોપીઓ છે તે બંને એકસાથે જોવા મળ્યા, જેમાં આરોપીઓએ ફરિયાદીને ધમકાવ્યા હતા અને ફરિયાદીને એવું લાગ્યું કે માહોલ બીચકી શકે છે એટલે તેઓ તાત્કાલિક ઘરે દોડી ગયા. એટલામાં આરોપી પક્ષના કેટલાક લોકો હાથમાં તલવાર, છરા સહિતના હથિયારો સાથે ફરિયાદીના ઘરે દોડી આવ્યા અને રીતસરનો આતંક મચાવ્યો, હુમલા કરવાનો પ્રયાસ પણ કર્યો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો અને આ મામલાના સંદર્ભમાં rakhiyal પોલીસ સ્ટેશન ખાતે સાત જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ પણ કરી છે. જેમાં ધરપકડ કરાયેલા આરોપીઓની વાત કરવામાં આવે તો આફતાબ અંજુમ સિદ્દીકી, અશરફ અદાદત ખાન પઠાણ, અમ્માર અંજુમ સિદ્દીકી, મોહમ્મદ કલીમ તૌફિક સિદ્દીકી, મોહમ્મદ અઝીમ તૌફિક સિદ્દીકી પઠાણ, જાવેદ આલમ, નિયાઝ ખાન અને જે સાતમો આરોપી છે તે જુવેનાઇલ હોવાથી આ મામલાના સંદર્ભમાં સાતે લોકો સામે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે એચ ડિવિઝનના એસીપી આરડી ઓઝા, તે સાંભળી લો.
ગઈકાલે રાત્રે rakhiyal પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, અજીત રેસિડેન્સી ખાતે એક રાયોટિંગનો બનાવ બનેલ છે, જેમાં હકીકત એવી છે કે આ કામના ફરિયાદી તથા આરોપી બંને સુંદરમનગરમાં પડોશમાં રહે છે અને તેમની જૂની અદાવતના કારણે અવારનવાર ઝઘડા ચાલતા હતા એવી હકીકત જણાવેલ છે. આ બાબતે રાત્રે ફરિયાદીના આરોપી એક સામાજિક પ્રસંગમાં rakhiyal ખાતે ભેગા થયેલ, ત્યાં બોલાચાલી થયેલ હતી. એમ ત્યારબાદ આ આરોપી પક્ષ ભેગા મળી તલવાર અને છરી વડે ફરિયાદીના ઘરે હુમલો કરેલ અને તેમને નાની મોટી ઈજાઓ પહોંચાડેલ છે. આ બાબતે rakhiyal પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામના તમામ આરોપીઓને રાત્રે તાત્કાલિક ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે અને કાયદો અને વ્યવસ્થાનો કોઈ પ્રશ્ન નથી, સ્થળ પર શાંતિ છે.
આપે સાંભળ્યા હતા એચ ડિવિઝનના એસીપી આરડી ઓઝા, તેમણે આ મામલે માહિતી આપી છે. હાલ વિસ્તારમાં શાંતિ સ્થાપવા માટેના પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે અને જે લોકોએ કાયદો વ્યવસ્થાને હાથમાં લેવાનો પ્રયાસ કર્યો હતો તે તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ કાયદામાં રહેશો તે ફાયદામાં રહેશો જે પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે અને આ સામાજિક તત્વો જાણે કે સુધરવાનું નામ જ નથી લઈ રહ્યા, આ વ્યવસ્થાને ઘોડીને પી ગયા હોય ત્યારે આગામી સમયમાં કડક કાર્યવાહીની માંગ લોકમુખે ઉઠી છે અને આવા આતંક મચાવનારા તત્વો સામે આકરા પગલાં લેવા પણ ચર્ચાઈ રહ્યું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.